દોસ્તો, મુકેશ અંબાણી અને એમનો પરિવાર તો હંમેશા ચર્ચાનો વિષય રહે છે, પરંતુ શું તમે એવું જાણવાનો પ્રયત્ન કર્યો છે કે મુકેશ અંબાણીના વાઇફ નીતા અંબાણી જે છે એ કેવા સામાન્ય ઘરમાંથી આવે છે? એમનું ઘર, તેઓ ક્યાં રહેતા હતા અને એક સામાન્ય લાઇફસ્ટાઇલ જીવવાનું પસંદ કરતા નીતા અંબાણી આજે ખૂબ લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ ધરાવે છે. આજે એમનું જીવન એક ખૂબ ધનિક વ્યક્તિની યાદીમાં સ્થાન પામ્યું છે. ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પહેલીવાર ક્યાં મળ્યા હતા, એમનું જીવનની યાત્રા ક્યારથી શરૂઆત થઈ હતી, તેઓની પ્રેમ કહાની પણ કોઈ ફિલ્મી લવ સ્ટોરીથી કંઈ ઓછી નથી દોસ્તો. ત્યારે આજના વિડીયોમાં અમે તમને મુકેશ અંબાણીની ફિલ્મ લવ સ્ટોરી વિશેની પણ વાતો કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં સૌથી પહેલાં વાત કરી દઈએ નીતા અંબાણી કે જેઓ મુંબઈમાં જ પહેલેથી રહેતા હતા. આખરે એમનું ઘર જે છે તો એમની પરિસ્થિતિ સારી હતી. એવા સમયે તેઓ એક સામાન્ય ડાન્સર તરીકે, ક્લાસિકલ ડાન્સર તરીકે નૃત્યાંગના હતા. એક વખતની વાત છે કે જ્યારે સવાલ એવા થતા હોય કે મુકેશ અંબાણી એમને ક્યારે મળ્યા, તો દોસ્તો તમને જણાવી દઈએ કે ધીરુભાઈ અંબાણી કે જેઓ આજે આપણી વચ્ચે નથી, સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી કે જેઓ અલગ અલગ કાર્યક્રમોમાં જતા હોય છે, ત્યારે એક કાર્યક્રમમાં તેઓ ગયા હતા અને ત્યાં સ્ટેજ ઉપર તેઓ નીતા અંબાણીને ડાન્સ કરતા જુએ છે. એક ક્લાસિકલ ડાન્સર તરીકે નીતા અંબાણી ખૂબ સરસ ડાન્સ કરતા હતા. એવા સમયે એનો ડાન્સ જોઈને નીતાબેન અંબાણી જે છે એ પહેલી જ નજરે ધીરુભાઈ અંબાણીને ગમી જાય છે. વાત એવી છે કે ધીરુભાઈ અંબાણી હવે એમના ઘરે જાય છે અને એમનો કોલ જે નીતા અંબાણી ઉપર ડાયરેક્ટ જાય છે. ધીરુભાઈ અંબાણી નીતા અંબાણીને કોલ કરે છે એટલે પહેલી વાર તો નીતા અંબાણીને એવું લાગતું હતું કે તેમની સાથે કોઈ મજાક કરી રહ્યું છે. ફરી ધીરુભાઈ અંબાણીએ એમને કોલ કર્યો એટલે નીતા અંબાણીએ પ્રૂવ કર્યું અને એમને એવું લાગ્યું કે હવે આ સાચી વાત છે કે આ ધીરુભાઈ અંબાણીનો કોલ છે. પરંતુ અંબાણી પરિવાર સાથે એમના લગ્નની વાત જ્યારે જોડવામાં આવી ત્યારે નીતા અંબાણીએ એવું કહ્યું હતું કે મારી કેટલીક શરતો છે અને આનાકાની બાદ એમના જે વાતો છે સામે આવી, એમણે કેટલીક શરતો મુકેશ અંબાણી સામે રજૂ કરી હતી. એમાં એવી શરત એક એવી હતી કે નીતા અંબાણી મુકેશ અંબાણી અને અંબાણી પરિવાર સાથે જોડાશે, પણ જો એમને પોતાના લગ્ન થઈ ગયા બાદ નોકરીની ના પાડવામાં નહીં આવે. બીજી એમની શરત એવી હતી કે મુકેશ અંબાણી ભલે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોય, તેઓ મુકેશ જે છે એમની સાથે મુંબઈની જે સિટી બસ હોય છે એમાં તેઓ તેમની સાથે મુસાફરી કરશે. આ બંને શરતોને આધીન મુકેશ અંબાણી અને નીતા અંબાણી બંનેના વિવાહ થાય છે. ત્યારબાદ પણ એવી વાતો સામે આવી હતી. આજે એમના વિવાહને ઘણા બધા વર્ષો થઈ ગયા છે, એમના લગ્ન જીવનને ઘણા બધા વર્ષો થઈ ગયા છે. આજે મુકેશ અંબાણી અને એમનો પરિવાર જે છે, મુકેશ અંબાણીના સંતાનોમાં બે દીકરાઓ અને એક દીકરી છે. દીકરો અનંત અંબાણી અને બીજો દીકરો આકાશ અંબાણી છે, જ્યારે દીકરી ઈશા અંબાણી છે. ત્રણેય દીકરા દીકરીઓના લગ્ન પણ થઈ ચૂક્યા છે. હંમેશા લાઇમલાઇટની નજીક રહેનારા એમના સૌથી નાના દીકરા અનંત અંબાણીની વાતો તો તમે સાંભળી હશે. ત્યારે ધીરુભાઈ અંબાણી કે જેમનું એ વખતનું વતન ચોરવાડ હતું, ત્યાંથી લઈને ધીરુભાઈ અંબાણી મુંબઈ આવ્યા. મુંબઈમાં એમનો વસવાટ થયો. ચોરવાડ એમનું વતન આજે પણ એક મેમોરિયલ સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીએ જ મુકેશ અંબાણી અને નીતા અંબાણીની લવ સ્ટોરીમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આજે સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી આપણી વચ્ચે નથી, પરંતુ એમના દીકરા દીકરીઓ એટલે કે મુકેશ અંબાણી અને એમના જે કાંઈ પણ સંતાનો છે એમનો રિલાયન્સનો વારસો સંભાળી રહ્યા છે. ત્યારે દોસ્તો, નીતા અંબાણી અને મુકેશ અંબાણીની લવ સ્ટોરી વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.